જેસર તાલુકાના શાંતિનગરનાં મારુતિ ધામ ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ. જેસર તાલુકાના શાંતિનગરનાં મારુતિ ધામ ખાતે હનુમાન જયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત હવન, બ્લડ ડોનેશન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમ પ્રસંગે કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે હનુમાનજી દાદાના દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
હા, ઘણા ભાઈ અહીં.
હા, તમે વી આવો.
હું સૌ
વી આવો, શૈલેષભાઈ, વી આવો. અરે, વી આવો ને.
સૂર્યમુખી હનુમાનજીના મંદિરે માવા ગામ, માવા ડુંગર, જેસર, ત્યાં દર્શન કરવા આવવાનું થયું છે. ખાસ કરીને આ હનુમાન જયંતિની ઉજવણી અમારા ભાઈ શ્રી સંજયભાઈ, અમારા ભાઈ શ્રી શૈલેષભાઈ અને ગામના આગેવાનો, ઉદ્યોગપતિઓ અને બહેનોએ ખાસ હનુમાન જયંતિના દિવસે ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરી છે. મહાપ્રસાદનું આયોજન થયું છે. હનુમાનજી બાપા પાસે પ્રાર્થના કરીએ કે સૌને સુખ શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.